જામનગર નજીક ચેલા ચંગા રોડ પર ગોઝારો અકસ્માત સર્જતા નગરના એક તબીબી વિદ્યાર્થીનું મૃત્યુ, અન્ય બે મિત્રો ઘવાયા. જામનગર નજીક ચેલા ચંગા રોડ પર સોમવારે સાંજે સર્જાયેલા ગોઝારા અકસ્માતમાં નગરના આશાસ્પદ તબીબી વિદ્યાર્થીનું ગંભીર ઈજા થતા સારવાર દરમિયાન મૃત્યુ નિપજ્યું છે. જ્યારે તેના બે મિત્રો પણ ઈજાગ્રસ્ત થતા તાકીદે 108 મારફતે સારવાર અર્થે જામનગરની જી જી હોસ્પિટલ ખસેડાયા છે. જાણવા મળતી હકીકત મુજબ મૃતક અમિત પરમાર નામનો યુવાન તબીબી છાત્ર હોવાનું તેમજ તેના પિતા બ્રાસપાર્ટ્સના ધંધા સાથે સંકળાયેલા હોવાનું અને તેના મોટા ભાઈ પણ તબીબ હોવાનું જાણવા મળ્યું છે. મૃતક અમિત પરમાર અને તેના બે મિત્ર મનીષ સોલંકી અને કલ્પેશ સોંગરા સહિત ત્રણેય યુવાન રક્ષાબંધનના પર્વ પર અને સોમવાર હોવાથી ભોળેશ્વર દર્શન કરી બપોર બાદ જામનગર પરત આવી રહ્યા હતા, ત્યારે માર્ગમાં જીવલેણ અકસ્માત નડ્યો હોવાનું સામે આવ્યું છે.